શહેરા તાલુકાના બાહી ગામથી ખાંડીયા તરફ જવાના ડામર રસ્તા ઉપર ખનીજ વહન કરતા ડમ્પરોની અવરજવર વધી. શહેરા તાલુકાના બાહી ગામથી ખાંડીયા તરફ જવાના ડામર રસ્તા ઉપર ખનીજ વહન કરતા ડમ્પરોની અવરજવર વધી જવા પામી છે. ખનીજ વહન કરતા વાહનોમાં ખાણ ખનીજ વિભાગના નિયમોનું પાલન નહીં થતું હોવા સાથે વાહન ચાલકોને અકસ્માત થવાનો ડર પણ રહેતો હોય છે. શહેરા તાલુકા પંથકમાં દિન પ્રતિદિન ખનીજ ચોરી ઓછી થવાની જગ્યાએ વધી રહી હોવાની અનેક બૂમો ઉઠી રહી હોવા સાથે ખનીજ ચોરોને લીલા લહેર થઈ ગઈ છે. જ્યારે તાલુકાના બાહી ગામથી ખાંડીયા તરફના ડામર રસ્તા ઉપર ખનીજ ભરેલા ડમ્પરની અવરજવર જોવા મળવા સાથે ખનીજ ભરેલા વાહનમાં તાડપત્રી બાંધવામાં નહીં આવવા સાથે ખનીજના નિયમોનું પાલન નહીં થતું હોય તેમ છતાં સંબંધિત તંત્ર દ્વારા આ સામે કડક કાર્યવાહી કરવામાં આવી રહી ન હતી. ખનીજ ભરેલા વાહનની પાછળ બાઇક જેવા નાના વાહનોના બાઇકો ચાલકોને આંખમાં ધૂળ ઉડતી હોવાથી રસ્તા ઉપર વાહન ચલાવવામાં તકલીફ પડી રહી હતી. મહત્વનું છે કે સ્થાનિક સંબંધિત તંત્ર અને જિલ્લાના ખાણ ખનીજ વિભાગ દ્વારા ખનીજ ખનન કરવામાં આવી રહ્યું હોય ત્યાં સ્થળો પર ઓચિંતી તપાસ હાથ ધરીને નિયમ મુજબ ખનન કરવામાં આવી રહ્યું છે કે નહીં તેની તપાસ કરવામાં આવે તે જરૂરી છે. તાલુકા પંથકમાં ખનીજ ચોરી અટકે તે માટે તાલુકા વહીવટીતંત્ર અને જિલ્લાના ખનીજ વિભાગ પોતાની નૈતિક ફરજ સમજીને દાખલારૂપ કાર્યવાહી કરવામાં આવે તો ખનીજ ચોરોમાં ફફડાટ ફેલાય તો નવાઈ નહીં. ઉલ્લેખનીય છે કે સંબંધિત તંત્ર દ્વારા નિયમોનું પાલન કરાવવા માટે ખનીજ વહન કરતા વાહનો માટે કેવા પ્રકારની કાર્યવાહી કરવામાં આવશે એ તો આવનારા દિવસોમાં ખબર પડી જશે તેમ છે. રિપોર્ટર પાર્થિવ દરજી, પંચમહાલ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.